મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે અમદાવાદ મહાદેવનગર ન્યૂ વસ્ત્રાલને આંગણે દ્વારકેશ ફાર્મની અંદર મિત્રો આપણે દિવ્ય અને ભવ્ય જે શાકોત્સવ ઉજવી રહ્યા છીએ. આપણા પરમ પૂજનીય, પરમ વંદનીય એવા સંત શ્રી આપણા પ્રેમ સ્વામીની પ્રેરણાથી ત્યારે હવે અહીંયા આ આપણા શાકોત્સવમાં મિત્રો આપણા સંતો અહીંયા આવી રહ્યા છે અને આપણને એ સંતોના દર્શન થઈ રહ્યા છે. મિત્રો, આપણા જે પ્રેમ સ્વામી છે એ આપણા હરિકૃષ્ણ મહારાજને લઈ અને મિત્રો આગળ ચાલી રહ્યા છે. આપણા અન્ય સંતો પણ અહીંયા આવી ગયા છે. આપણા સત્સંગ સ્વામી છે, આપણા જગત પ્રકાશ સ્વામી છે. સાથે આપણા સત્યપ્રકાશ સ્વામી પણ હવે અહીંયા આવી ગયા છે. આપણા વિશ્વપ્રકાશ સ્વામી છે. મિત્રો, જ્યાં આપણા દ્વારકેશ ફાર્મની અંદર આપણા સ્વામિનારાયણ ભગવાનની ધૂન ચાલી રહી છે તે બાજુ મિત્રો આપણે આગળ વધી રહ્યા છીએ. મિત્રો, આપણે સૌપ્રથમ આપણે અહીંયા આ ન્યૂ વસ્ત્રાલની અંદર મિત્રો આપણે જે ભવ્ય જે આપણું સ્વામિનારાયણ મંદિર બનાવવાનું છે ત્યાં સૌપ્રથમ આપણે આપણા હરિકૃષ્ણ મહારાજને લઈ અને આપણા સંતો સાથે આવી રહ્યા છીએ. મિત્રો, આપણે આજે જગ્યા જોઈ રહ્યા છીએ ત્યાં આપણા સ્વામિનારાયણ ભગવાનનું એક ભવ્ય મંદિર મિત્રો બનવાનું છે. મિત્રો, આપણે જ્યાં નવું સ્વામિનારાયણ મંદિર બનાવવાનું છે ત્યાં આપણા હરિકૃષ્ણ મહારાજને લઈ અને આપણા તમામ સંતો અહીંયા આવી ગયા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા જે પ્રેમ સ્વામી છે એ અહીંયા પહેલાં સૌપ્રથમ આપણા હરિકૃષ્ણ મહારાજનું પૂજન કરી રહ્યા છે અને ત્યારબાદ મિત્રો આપણે જે નવું સ્વામિનારાયણ મંદિર બનાવવાનું છે તેની રિબિનનું પૂજન કરશે અને ત્યારબાદ આપણા સંતો દ્વારા આ રિબિનનું કટિંગ કરવામાં આવશે. હવે આપણા નારાયણ સ્વામી પણ અહીંયા આવી ગયા છે. મિત્રો, હવે આપણા પ્રેમ સ્વામી તેમજ આપણા વિશ્વ લોકનાથ દ્વારા આપણા જે ઈશ્વરબા છે તેઓ અહીંયા રિબિન કાપી રહ્યા છે.
જય મહારાજ. મિત્રો, આપણે અહીંયા ન્યૂ સ્વામિનારાયણ મંદિર બનાવી તે પહેલા મિત્રો અહીંયા આપણા હરિકૃષ્ણ મહારાજની અહીંયા પધરામણી કરવામાં આવી છે.